આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હેલો,
જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
ધંધુકાથી બોલું સાહેબ.
બોલો ને.
હમ, શાદી મેરેજ માટે ફોન કર્યો હતો.
મેરેજ માટે?
લગ્ન માટે.
હમ હમ. કોના કરવા છે?
હમ મારા મારા જ તે.
હે, નથી ત્યાં જે કહેવાય.
એટલે મારે તો મારા બહુ હતા ને ભાગી ગયા હતા.
ઘરવાળી?
હમ.
ભાગી ગઈ?
હમ.
કોની હારે વહી ગઈ વળી?
બીજા જોડે.
બીજા જોડે વહી ગઈ એમ ને?
હમ.
એવું છે. તો આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હમ.
હમ. એક મિનિટ ચાલુ રાખો, આપણે તમારી વિગતો પેલા હું લઈ લઉં, બરાબર ને?
ઓકે.
હમ. આ તમારો વોટ્સએપ નંબર છે?
આ વોટ્સઅપ નંબર જ છે.
એક જ મિનિટ હો. બોલો તો નંબર બોલો.
સત્તાણું સાડત્રીસ
સત્તાણું સાડત્રીસ
ચારસો પાંચ ચારસો સાત.
ચારસો પાંચ ચારસો આઠ. નંબર તો બહુ સારો રાખ્યો છે. બોલો, નામ બોલો તમારું.
મકવાણા જયેશ કુમાર નટવરભાઈ.
મકવાણા જયેશ કુમાર
નટવરભાઈ.
નટવર. હમ. હમ. ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
ધંધુકા પ્રોપર જ તે.
હમ, ધંધુકા. કામ શું કરો છો?
હમ કન્સ્ટ્રક્શન, મોટા કોન્ટ્રાક્ટર, મકાનના કામ રાખું હું. મકાનના, નગરપાલિકાઓના, રોડ રસ્તાના એવા કામ રાખું હું.
હમ.
પોતે પાછો ગઈ ટર્મમાં હું કોર્પોરેટર બી હતો.
અચ્છા, ધંધુકામાં કોર્પોરેટર હતા?
હમ.
હમ. ક્યારે હતા?
બે હજાર અઢાર થી બે હજાર ત્રેવીસ સુધી હતો.
છે તો હમણાં જ એમ ને?
હમ તે.
હમ. અગાઉમાં હું તમે કહેતા હતા, અગાઉ તમારી ઘરવાળીમાં?
એમાં એવું હતું કે મારી ઘરવાળીના બીજા કોઈક લફરું હશે, વારંવાર મગજમારી થતી હતી, બે ત્રણ વાર ભાગી ગઈ હતી રહી.
હમ.
છતાં આપણે તો બે છોકરા હતા, એક છોડીને છોકરો હતો મારે, બરાબર.
હમ.
આપણે તે સમાજમાં મારે હું આવો માણસ, મારે વધારે સારા એવા રિલેક્શન છે, બરાબર.
હમ. હમ.
એટલે આપણે એને કોઈ એવું બહાર પાડવા માંગતા નથી કે આપણે સમાજમાં બદનામી થાય એવું.
હમ હમ.
પછી ન સુધરી, હું લઈને ભાગી જાય.
હમ.
પછી મારા છોકરાએ સુસાઇડ કરીને ઓફ થઈ ગયો.
લે. હમ
હવે હું એકલો, મારી છોકરીને મેં પરણાવી દીધી.
હમ હમ
હવે અત્યારે હું સિંગલ છું, બરાબર. હવે મારા મમ્મી એક છે, ભાઈ ની બે માણા છે, પણ એમનું પછી મજા ના આવે. મારા મમ્મી છે ત્યાં લગીન, પછી બહુ મારી જિંદગી કાઢવા માટે તો જોઈએ ને.
હમ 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 હમ.
આવી વિગત છે મારી, બોલો.
હે, એમને તમારી ઘરવાળી બીજા હારે ભાગી ગઈ, એમાં તમારા છોકરાએ સુસાઈડ કર્યું?
હમ. હા,
એનું કારણ શું?
સ્કૂલમાં બધા ટોર્ચર કરતા હોય ને.
ઓહો, કેટલું ભણતો અત્યારે?
હમ લગભગ ચૌદેક વર્ષનો છોકરો હતો. અત્યારે મારા ખ્યાલથી વીસેક વર્ષનો હોય.
હં. ત્યારે આપઘાત કરી ગયો એમ ને?
હમ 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 હમ.
માં વહી ગઈ માં વહી ગઈ એમ કેતા એટલે. હમ. બહુ ખરાબ.
અત્યારે છોકરી મેં હમણાં જ પરણાવી. પછી મારું વેવાય ને બધા એમ કે જયેશભાઈ કરી લેવું સારું મારી જિંદગી માટે કે, બરાબર.
હમ હમ
આપડા ચુમ્માલીસ વર્ષ એવું થયું છે.
હમ
મેં આપડે ગણતરી ઓછી છે, મને કરી લો તો કે સારું કહેવાય એમ. તો કે ભાઈના બહુ કેટલાક દી રોટલી તમને આપે કે
હમ હમ હમ
કોઈ ખારી મોડી વાતું કરે એની કરતા કે ઘરે બૈરું આવી જાય તો સારું કહેવાય.
હમ
ઘરના બે મકાન છે મારે
હમ.
અને સારો એવો ધંધો છે.
એમ.
હા,
હમ.
મારી કાલે પચાસેક વર્ષનું સેન્ટિંગ નો સામાન છે.
પચાસ બ્રાસનો?
હા.
વાહ, તો તો ઘણો કહેવાય. હમ. કયા સમાજમાંથી આવો?
હમ હું ચમાર.
હમ, બરાબર બરાબર.
દલિત છું.
અત્યારે અત્યારે એકલા?
અત્યારે એકલા. અત્યારે છે મારા ભાઈ, મારા મમ્મી છે.
હમ.
કરીએ એટલે પછી અલગ કરી નાખશું એમ.
હે.
ભેગું હાલે ત્યાં સુધી હલાવશું, પછી ભેગા મકાન બે છે ઘરના આપડી કાંઈ.
ભાઈ શું કામ કરે છે?
મારી જોડે જ તે.
ભાઈ પણ એમ જ છે એમ ને?
હા,
હમ.
એને બી સારે એવું બે માણા હે, બે છોડી છોકરો હે.
હે.
મારી છોકરી હતી એ એને સાસરે જતી રહી. હમણાં બે હજાર મહિનામાં જ લગ્ન હતા, બીજા ત્રીજા મહિનામાં.
હમ હમ. આ તમારે ઘરવાળીનું લફરું રહ્યું એ આમ પહેલેથી હતું કે પછી અહીંયા ધંધુકા આવ્યા પછી થયું?
ધંધુકા આયા પછી.
એટલે પાડોશી હારે?
ના, સામે વાલ્મીકી હતા ને, અમારી ઘરની સામે વાલ્મીકી રહેતા હતા, એમની જોડે કોક બે ત્રણ વારંવાર ભાગી ગઈ.
હે. હા, બે ત્રણ વાર વહી ગઈ હતી?
બે ત્રણ વાર વહી ગઈ હતી, છતાંય પછી આપણે રાખતા હતા. અને બીજો નંબર કે કોર્ટમાં કેસ બી કર્યો હતો સાહેબ એ.
હા.
મારો છોકરો એ મારો છોકરો ઓફ થઈ ગયો ને પછી
કોણ એણે? હમ હમ.
ખોરાકીનો.
હા હા. એમ.
હા,
એટલે એણે કેસ કર્યો હતો?
એને કર્યો તો પછી થોડાક બધા એના હોય સાહેબ, નારી કેન્દ્રમાં ખોટી પડી, બધે ખોટી પડી.
હમ. હમ.
પછી કંટાળી પછી અમારે છૂટું થઈ જવું. તો જજ સાહેબ તો અમે જજ સાહેબને આમાં કીધું, સાહેબ મેં કીધું હવે કદાચ જો એને હજી રહેવું હોય, સરખી રીતે રહેવું હોય તો હજી હું રાખવા તૈયાર હું.
હે. હમ
કે મારી છોકરી છે ને એને માં ના મળે. મેં કીધું સાહેબ બરાબર ને?
હમ હમ. બરાબર.
પણ સાહેબ એ કે મારા એક હજારે છૂટું થઈ જવું હોય ક્યાંય તો પછી
હમ. પછી એની હારે જ રહી આ વાલ્મિકી હારે જ?
ના, પછી પછી બે જગ્યાએ ફરી સાહેબ.
બીજે બે જગ્યાએ ફરી?
હા.
હાલે લે તો તો એ ટેવ વાળી જશે.
હમ.
હમ. તો અત્યારે ક્યાં છે એ?
અત્યારે અમદાવાદમાં હે આપણે આપણે પછી સાહેબ એકવાર જ્યાં પછી આપણે એને પછી સામું જ્યાં રહે જ્યાં આપણે શું લેવા દેવા સાહેબ પછી.
હા, એ તો બરાબર છે. એ તો બરાબર.
ત્યારે આપણું હતું તો એનું ધ્યાન ના ઓલી રાખીએ, પછી હવે જતા રહ્યા પછી શું એનું ધ્યાન રાખવાનું?
હમ હમ. ના ના.
આપણે વિશ્વાસ છે રાખતા સાહેબ.
હે હે. હમ હમ હમ. ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
એના મા બાપના બાપ બાપને બધા એને જ કે આપણે કોઈ કીધું નથી બિચારા, ખોટું શું કેવું જોઈએ?
કાંઈ
મા બાપે બિચારા શું સાહેબ કરે?
હે હે. હા, એમાં મા બાપ શું કરે, સાચી વાત છે.
આપણે દીકરી જેવી પાકી સાહેબ, મા બાપ શું કરે?
હમ હમ હમ. ના ના, સાચી વાત છે.
અત્યારે લગન છોકરીને કુંવારી હતી ને ત્યાં આપણે સાહેબ ભણાઈ, કોલેજ કરાવરાઈ, કોલેજ પૂરી કરી, પછી આપણે કરાવરાયું.
હે. હા.
વાત ના હાલતી, મેં કહ્યું એને ગમે ને અહીંયા પછી એક જગ્યાએ સેટ આવી ગયું તો પછી એને અહીંયા વળાવી દીધી.
હમ, હમ.
ના એ બી અહીંયા સાબરું જ છે મારા વખત.
હે હે. શું છે?
સારું,
હમ. ના ના, એ તો બરાબર છે, તમારે તો રેડી જ છે. કઈ વાંધો નહીં, તો આપણે ફોટા મોકલો, આપણે ફોટો મેલી યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર ને?
ઠીક છે, ઠીક છે.
હા તો
આપણે એવું નથી કે મારી સમાજનું કોઈ બી સમાજ ચાલો સાહેબ, તમ તારે જો વ્યવસ્થિત ઘર હોય ને વ્યવસ્થિત છોકરી હોય તો કોઈ બી સમાજ ચાલે.
એ
મારા ઘરે સાહેબ એનો ગ્લાસ બહાર લેવા નથી જવાનો, કોઈ સમજી લો.
હમ હમ હમ.
હું શાકભાજી શીખીએ મારા ઘરે પહોંચી જાય.
હે. વાહ ભાઈ વાહ. હમ.
હું મારા ઘરે મારા ઘરના પહેલાથી જ મારા ઘરના કોઈ શાકભાજી લેવા બહાર નથી જવાનું.
હે.
સવારે ઉઠ્યું ને એટલે પેલા શાકભાજી લાવી દઉં, પછી કારીગરો કામ લગાડી દેવાનું, કામ ચાલુ કરાવીને પછી બધું ઘરનું જે કાંઈ બહારનું વસ્તુ લાવવાનું લઈ આવું સાહેબ.
હા, બરાબર બરાબર. હમ હમ હમ.
બહાર ઘરનું બૈરું મારા ઘરની ડેલીની બહાર ના નીકળે સાહેબ.
એમ.
ના, એક વસ્તુ કે એમને મળ્યું હોય બહાર જવું હાટો મારે તો આપણે એવું નહીં કે બંધન નહીં કોઈ જાતનું.
હા, પણ તમારે કે ટૂંકમાં ઘરે સગવડ એટલી છે તમારે, બરાબર ને?
ઘરના પાણીના બોર બે છે, પાણીના બોર ચાપ પડે એટલે પાણી ચાલુ સાહેબ.
ઘરમાં હે. હા હા હા.
ના ના, સારું સગવડ કહેવાય તો તમારે ત્યાં.
ના, એટલે હું તમને કહું, મને મને કોઈ બી સમાજની હોય ને તો કોઈ ચાય વાંધો નથી. ચાહે ખાલી આપણા ઘરે શાંતિ જ રહે, ઘરના પરિવાર સાથે શાંતિ જ રહે એટલું જ જોઈએ આપણે.
હમ.
બીજું કાંઈ ભણેલી છે કે નથી ભણેલી એનાથી મારે કોઈ લેવા દેવા નથી.
બરાબર બરાબર. હમ
બરાબર સાહેબ?
હમ.
આપણે રૂપાળીને જ સાહેબ જોતી હો, એ તમને કહી દઉં.
હે. <laughs> એનું એનું કારણ હું રૂપાળીથી હું નફરત થઈ ગઈ છે?
એવું રૂપાળીની વાત નથી સાહેબ, ભલે રૂપાળી હોય તો ચાલે એવું નથી, એ તો ખાલી જનરલી વાત કરું હું કે આપણે એવું રૂપાળું કાળું ધોળું મને ગમતી વસ્તુ નથી.
હા હા હા.
આપણે તો ઘરમાં વ્યવસ્થિત ઘર ઘરમાં સંતોષિત રહે ને એ જોવાનું સાહેબ.
ઘર હાચું અંદર એવું જોઈએ, બરાબર ને?
હા, ઘરમાં સંતોષિત આપણે બધાને હારે બધા હળીમળી રહે ને એવું પાત્ર મારે જોઈએ.
હા, બરાબર.
ભણેલું છે કે નથી ભણેલું, કાળું છે કે ધોળું છે, એનાથી મારે કોઈ લેવા દેવા નથી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજી ગયા ને સાહેબ?
હમ હમ હમ. ના ના, તમારી બાબત તો એકદમ રેડી છે. સવાલ જ નથી.
આપણું બહાર છે કોઈ મારા ઘરે હું આયા જ્યાંનું મહેમાનનું ઘર છે મારે સાહેબ.
હે.
મહેમાનને કોઈને સારી રીતે આવકારો આપે, તમારી જો કોઈક આવ્યા હોય સાહેબ તો ચા પાણી જમવાનું.
હા.
મારા ઘરેથી નવ્વાણું ટકા ચા પાણી પીધા વગર મહેમાન જાય નહીં.
હે, હા હા.
જમવાનું તો જમવાનું જમવા બેહાડ દઉં.
સમજાઈ ગયું. હા
આપણું ઘરમાં એવું ખાધે પીધે થોડુંક સાહેબ ખૂટી જવાનું કાંઈ.
હા, હા, એ ખોટું નહીં કઈ, સાચી વાત છે. એ છે રાજકારણમાં આવે એટલે તમારે બધાને રાખવું પડતું હોય ને.
હમ.
બરાબર ને. હમ હમ.
તમે અમરેલીના જ છો સાહેબ?
અ, અમરેલીનું બાબરા આપણું.
બાબરા.
હમ હમ.
ત્યાં એક બાબરા ને અમરેલી વટીને કંઈક ગામ છે,
હમ.
બાબાપુર કેવું કઈ ગામ છે, ત્યાં એક સંસ્થા ચાલે, છોકરીઓ બધી રાખે. અને અહીંયા બાબાપુર ગામ છે, અમરેલી વટીને કંઈક વીસ કિલોમીટર છે.
હા છે ને. હમ હમ હમ. હમ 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 હમ.
અમે અહીંયા મને કોઈ દેખાડ્યું હતું, અહીંયા ગયા હતા સાહેબ. પણ અહીંયા અહીંયા આગળ એવું કીધું કે છોકરી મેં નાના અનાથ રાખીએ છીએ, પણ એ વીસ પચીસ બાવીસ વર્ષની થાય ને એટલે હું પરણે દઈએ.
હા હા હા.
વીસ પચીસ, મેં કીધું વીસ પચીસ વર્ષની છોકરીને તો આપણે ના પોસે સાહેબ.
હમ.
આપણી ઉંમર ચાલીસ વીસ પિસ્તાલીસ વર્ષની, પચીસ વર્ષની છોકરી રહીએ સાહેબ આપણે સારા લાગીએ?
બરાબર. હા, નો કરાય, ના ના, સાચી વાત છે, સાચી વાત.
મેં કીધું મારે તો તરી વર્ષ ઉપરનું હોય ને તો સેટ થાય, બાકી તરી વર્ષની નીચેનું હોય ને એ તો સાહેબ કેટલી છોકરીઓ ઘર બાર સારું હોય, ધંધો સારો હોય એટલે સાહેબ બધા અત્યારે કહેતા હોય, પણ સાહેબ એવું નાની ઉંમરનું આપણે રસન રસ જ નથી.
હમ. હા, સમજાય સમજાય. હમ
આપણો ઉંમર પાંત્રીસ તરી પાંત્રીસ ઉપરની હોય ને સાહેબ, એમાં જ રસ છે.
હમ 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 હમ. બરાબર બરાબર. હમ
કદાચ મારથી એક વર્ષ મોટી હશે ને સાહેબ તો બી રસ છે.
હમ હમ. એમને એમને.
સમજી ગયા સાહેબ?
હા હા હા.
પછી આપણે નાની ઉંમરની છોકરી રહી ને સાહેબ, પછી એમાં મજા ના આવે, સંસાર ચાલે નહીં સાહેબ, મને એટલી ખબર પડે.
હા હા. હમ. મુશ્કેલી પડે, મુશ્કેલી પડે.
મુશ્કેલી પડે, વાંયથી મુશ્કેલી પડે. અત્યારે તમને સાહેબ મજા આવે, પછી વાંહે તકલીફ પડે વધારે પડતી.
હમ હમ હમ
તો તકલીફ પડે કામ જ ના કરે તો પેલાથી ચેતવીને હાલવું સારું, કારણ કે આપણે એકમાં ભરાઈ ગયા ને એટલે પછી બીજી વાર વિચાર કરવો પડે.
હમ હમ. હા, એકવાર એકવાર છેતરણ એટલે દૂધનો દાજેલો માણસ છાશ ફૂકીને પીએ ને. એના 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 જેવું છે, એના જેવું સાચી વાત છે.
સાચી વાત છે.
અરે વાલ્મિકી સાથે લફરું કરી ગઈ તો બહુ કહેવાય એમ.
એટલે
હે
યંત્ર વાળા માણસ સાહેબ હોય ને.
હે એટલે કઈ મેલી વિદ્યા કરતી કરી હતી એને.
હમ.
આમ તો મેલી વિદ્યા જેવું તો બહુ હોતું નથી, પણ હવે સામે રહેતા હોય સામે રહેતા હોય ને નજર મળી ગઈ હોય અને તમે તમારા કામ ધંધામાં પરોવેલા રહેતા હો.
હવે આપડે તો
ઘણી વાર એવું પણ થતું હોય છે, આપણે આપણા કામમાંથી નવરા ન રહેતા હોય ને પાછળથી બૈરાઓ અમુક આવી ચંચળ બૈરાઓ, એ જ બધી બૈરાઓ તો આવું કરે ને.
અત્યારે સાહેબ બીજી વાર મારો ઉભું રહેવું હતું ને ચૂંટણીમાં તો ના ઉભો રહ્યો, વિચાર કરો સાહેબ.
હે હા, એ આવું થયું એટલે પછી નો મજા આવે ને એમ.
મજા ના આવે સાહેબ.
હમ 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 હમ
બાકી આપણે તો જો બધા સંબંધ સાહેબ, મારા પાંચ સાત ધારાસભ્યો સંબંધ છે.
હમ. એમ.
મેં દીકરી આપી ને અહીંયા આગળ તે મારા વ્યવહાર ને પાંચ વાર ચૂંટાયેલા લીંબડીમાં, બે વાર તો પ્રમુખ રહી ગયેલા માણસ હે.
હમ હે હે હે.
એને ગિરીશસિંહ રાણા રહ્યા ને એમનો ડાબો હાથ હે.
હમ હમ. બરાબર બરાબર. હમ.
અત્યારે મારી છોકરીનો નગરપાલિકાના છ મહિના પછી ચૂંટણી આવે, મારી દીકરીની ટિકિટ કે માંગવાના, જો કદાચ ટિકિટ મળી જાય ને એટલે મારી દીકરી પ્રમુખ બી બનશે અહીંયા આગળ લીંબડીમાં.
હે હે હે. હા, શું વાત છે. હે, તો સારું લ્યો, તો તો સરસ કહેવાય.
હા,
હમ.
એ એના નસીબ, બીજું હું.
હા, બરાબર બરાબર.
બરાબર ને સાહેબ?
ના ના, સાચી વાત છે, સાચી વાત છે. હમ હમ. ભલે, કાંઈ વાંધો નહીં, મેલ દઉં યુટ્યુબમાં હો. બરાબર ને.
હું તમને આખી ડિટેલ લઈ લો ને, લેવી હોય તો બધી, મારું નામ ને પછી જન્મ તારીખ ને જન્મ તારીખ ને જે લેવું હોય.
બીજું એ તો લેવાઈ ગયો આપડે બધી ડિટેલ તો.
હમ.
તમારે ભાઈ કેટલા તમે?
ભાઈ બે જ ભાઈ જ તમે.
બે ભાઈ, બીજા કાકા બાપા ને બધા?
મારા કાકા મારા કાકા છે, એનો એક છોકરો છે, એનું બધું અલગ જ ચાલે છે બધી વસ્તુ.
છે, સમજાય.
બરાબર. એ
એમને આમ આમ કેટલો આપ- આમ આપડો વાસ કેવડો કશે આમ ત્યાં એરિયા તમારો?
બસો બસો અઢીસો બસો ઘર છે ધંધુકામાં વાસમાં.
હે,
હા
બધાય આ બાજુ બાજુ બધે બધાય?
હા, બાજુ બાજુમાં જ રહે બધે.
ઠેક ઠેક. નહીં, આ લફરું થયું એમાં કોઈ બધા બીજા સહકાર નો આપે કઈ એમ આવું કઈ?
હોય અમુક માણસ, આપડે પછી એક વસ્તુ, આપણો સિક્કો ખોટો હોય તો બીજાને આપણે શું કહેવાનું સાહેબ, બોલો.
હા હા હા, એ વાત સાચી, એ વાત સાચી. હમ
એ એના ઓલામાંથી ગઈ, બરાબર.
હમ હમ.
લોકો એને કે આપણે કોઈ ના કહેવા આવે.
હા, એ તો બરાબર છે, એ તો બરાબર છે. હમ.
અને અમારું કુટુંબ સાહેબ, અમારું કુટુંબ પહેલાથી જ તે આવું બધું સમજ્યા,
હા. હે હે, ઠેક ઠેક.
વ્યવસ્થિત, કોઈ મગજમારી ના આવે અમારું કુટુંબ.
બરાબર બરાબર. હમ હમ.
ભલે, કાંઈ વાંધો નહીં, આપણે મેલ દેવું યુટ્યુબમાં હો.
વાંધો નહીં, હવે હું તમને ફોટા નાખી દઉં ને.
ભલે ભલે. ફોટા મને મોકલો ખાસ. બરાબર.
વાંધો નહીં, તમને ફોટા હું નાખું, બરાબર.
હા, નાખો, ફોટા નાખો, હા. ઓકે. વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.